માવ ભરજે ને તારી નોરતોની આઠમ આઈ માં. ભલે ને 12 મહિના વિદેશમાં રહેતા હશું, પણ નોરતોની આઠમના દાડા ગોમડા હો મૂલમનો વાડ્યો હોય. મારું પિયો વાળો એ મારી માતા તન ચેવા દીવા બાળ્યા હશી, પણ ગરીબે તો રોત રોત એ તન મારી માતા કે કોડીએ નિવેદ આલ્યું હશે. જોજે માં નોરતો મો ભલે રોયા યશુ, પણ દિવારી હારી લખ તો મારી ઉમરાવાળી માતા લખ ભાઈ. વિધાતાના લેખ બદલ તો કુરની માતા બદલ, ગડથાલની માતા બદલ, મોમા મુહારની માતા બદલ, કુવાસીની માતા બદલ ભાઈ. દાર્યું તો ધણીનું બને, અને દાર્યું બનાવ તો મારી ઉમરાવાળી માતા બનાવ ભાઈ.